રામ રામ ને સીતારામ હવ ડાયરાને, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો, કેમ કે આપણા વીડિયો એવા જ હોય. ચાલો મિત્રો, આજે આપણે બનાવીએ એક વીડિયો, તેમાં ખેડૂતનો ફાયદો છે. ઓનલાઈન યુનિવર્સિટીનું બિયારણનું ચાલુ થઈ ગયું છે, તો બધા ખેડૂત મિત્રો ઓનલાઈન કરી લેજો. જેમાં આપણે ડોક્યુમેન્ટ જોશે સાત બાર આઠ ને આધાર કાર્ડ, ખાતા નંબર, મોબાઈલ નંબર, બેંકની પાસબુક જોશે, એના નંબર જોશે. તો બધા ખાસ વીડિયો એટલામાં વધુમાં વધુ શેર કરો. આ રીતની કંઈક ઓનલાઈન હોય મિત્રો, જોઈ લ્યો. કૃષિ યુનિવર્સિટી જુનાગઢ ખરીદ બે હજાર પચીસ બે હજાર પચીસમાં યુનિવર્સિટી મગફળી આ રીતની ઓનલાઈન થઈ જાય છે. એમાં મગફળી જી જે જી બાવીસ બાવીસ નંબર ને બત્રીસ નંબર મગફળી આવે છે. ચાર નંબર કંઈક સોયાબીન છે. આ રીતની અરજી કરવામાં આવશે, તો બધા ખેડૂત મિત્રો અરજી કરી દેજો, કોઈ ખેડૂત મિત્રો રહી ન જાય. બિયારણ સારું આવે છે, આપણે વર્ષો વર્ષ કરીએ છીએ ઓનલાઈન. ખાસ આ રીતની ઓનલાઈન થાય છે મિત્રો, કરી દેજો. આજુબાજુના આપણા જુનાગઢ જિલ્લાના હોય તો આગળ શેર કરજો, બધા ખેડૂત મિત્રો પાસે પહોંચાડજો આ વીડિયો, એટલે કોઈ ખેડૂત મિત્રો રહી ન જાય. વાંચી લેજો બધા ખેડૂત મિત્રો વીડિયો. ચાલો મિત્રો, આપણે નેક્સ્ટ વિડીયોમાં મળીએ. જ્યાં લગન આપણે જોતા રહેજો. નવા હોય તો જોડાઈ જાજો આપણી યુટ્યુબ ચેનલમાં. લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરતા જાજો. જય જવાન, જય કિસાન.